રાજકોટમાં આવેલા ગોંડલ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં દીપડાનો આતંક યથાવત છે. સાજીયાળી ગામે હિતેશભાઈ દરબારની વાડીએ દીપડાએ પાડીનું મારણ કરતા લોકોમાં ફફડાટ વ્યાપી ગયો છે. દીપડાએ પારીનું મારણ કરતા ગોંડલ ફોરેસ્ટ વિભાગના કર્મચારીઓ ઘટના સ્થળે દોડી ગયા છે. ફોરેસ્ટ વિભાગના કર્મચારીઓએ પાંજરું મૂકીને દીપડાને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી. એક જ કલાકમાં દીપડો પાંજરામાં કેદ થયો છે. દીપડો પાંજરામાં કેદ થતા ખેડૂતો, ખેતમજૂરોને રાહતનો શ્વાસ લીધો છે. ગોંડલ પંથકમાં સતત વધતા જતા ભયના માહોલ વચ્ચે વધુ એક દીપડો પાંજરામાં કેદ થતા લોકોએ ફોરેસ્ટ વિભાગની કામગીરી બિરદાવી હતી.
અમારા ગામમાં દીપડાનો આતંક હોવાથી અમારા ગામના હિતેશભાઈ દરબારની વાડીએ તેને પાડીનું મારણ કરેલું હતું. જેઓને અમને જાણ થતાં ફોરેસ્ટ વિભાગને અમે જાણ કરેલ અને તેને ટ્રેકર ટીમ મોકલી અમારા ગામે પાંજરું મૂકેલું અને પાંજરામાં કલાકની અંદર એક જ કલાકમાં દીપડો પાંજરે પુરાણો અને ખેડૂતોને રાહતનો શ્વાસ લેવાનો છે. અને ટ્રેકર ટીમ બહુ જ કામ ઝડપથી ઉપાડીને એક જ કલાકની અંદર પિંજરે પૂરેલો છે.
Ashish Patadiya, Divyang news, Gondal, Rajkot.